નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષીય મહિલાએ એક સાથે ચાર બાળકોને જન્મ આપ્યો. એક અત્યંત દુર્લભ અને તબીબી ઘટનામાં મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લાના જુનરદેવ ગામની અઠ્યાવીસ વર્ષીય મહિલાએ તાજેતરમાં એક સાથે ચાર બાળકોને જન્મ આપ્યો હતો. જોકે પ્રસવના તુરંત બાદ ચારે નવજાતના મોત થયા હતા. સાત લાખ પ્રસવમાંથી એક બનતી આ અતિશય અને અસામાન્ય બાબતનો દુઃખદ અંત આવ્યો છે. આ એક કેસ જોડિયા બાળકોનો જન્મ સાથે સંકળાયેલી પ્રસવ સાથે સંકળાયેલો જોખમો પ્રયત્ન લોકોનું તેમજ મેડિકલ નિષ્ણાતોનું ધ્યાન ખેંચ્યું છે. ખાસ કરીને મર્યાદિત અને સ્ત્રોત અને સંસાધનો હોય તેવામાં વિસ્તારમાં બાળકો તેમજ માતાના જીવ બચાવવાનું કાર્ય મુશ્કેલ હોય છે. અધિકારીઓ જણાવ્યા અનુસાર જુનરદેવના રોકટેકીમલ ગામની ગોનોઈબાઈ નામની અઠ્યાવીસ વર્ષીય મહિલાએ સમય પહેલા એક સાથે આરોગ્ય સેવા ખાતે ચાર બાળકોને જન્મ આપ્યો હતો. અકાળે જન્મથી વૃદ્ધવતી ગૂંચવણોના કારણે નવજાત બાળકોને તુરંત વધુ મેડિકલ સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમાંથી બે બાળકોનું રસ્તામાં જ મોત થઈ ગયું હતું, જ્યારે બાકીના બે હોસ્પિટલમાં દાખલ થયા બાદ ટૂંક સમયમાં જ અવસાન પામ્યા હતા. હોસ્પિટલના સ્ત્રોએ પુષ્ટિ કરી છે કે નવજાત બાળકોના ફેફસા ગંભીર રીતે અવિકસિત હતા અને જે એકસાથે વધુ બાળકોના જન્મ થવાની બાબતમાં સામાન્ય પણ ગંભીર સમસ્યા હોય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.